છોટાઉદેપુરના એસટી બસના લથડેલા તંત્રથી કંટાળેલા વિદ્યાર્થીઓએ બસ ડેપોને બંધ કરી હલ્લાબોલ કર્યો હતો. અહીં રોજ હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ માટે દૂર ગામડાઓમાંથી આવે છે. જ્યાં ખાનગી વાહનો ચાલે છે ત્યાં તો વિદ્યાર્થીઓ ગમે તેમ પૈસા ખર્ચીને પણ પોતાના અભ્યાસ માટે અવરજવર કરે છે, પરંતુ આવા વાહનો નથી ચાલતા ત્યારે એસટી બસોનો સહારો લેવો પડે છે. પણ એસટી તંત્ર એટલી હદે ખાડે ગયું છે કે બસોને સમયસર અને રોજ રૂટ ઉપર મોકલવામાં નિષ્ફળ નીવડે છે, જેથી વિદ્યાર્થીઓને ભોગવવાનો વારો આવે છે. મંગળવારે ડેપોમાં બસના મુકાતા હાજર વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ એસટી ડેપોના ગેટ બંધ કરી દીધા હતા, જેથી ડેપોની બહાર ચક્કાજામ થયો હતો. જો કે એક કલાક બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડી બસોની અવરજવર શરૂ કરી હતી. પરંતુ આવનારા દિવસોમાં જો તંત્ર બસોની સુવિધા નહીં સુધારે તો વિદ્યાર્થીઓ આંદોલન કરી શકે છે.
અત્યારે અમે કઈ નહીં, બધી બસો રોકી છે, આંદોલન કરેલું છે. અમારી બસ ટાઈમ પર મુકાતી ટાઈમ પર મુકાતી નથી એટલા માટે અમે.
નથી બસ મૂકતા, એક દિવસ મૂકે એવું કરે છે, સાંજે દરરોજ એવું કરાવે છે કે બસ નથી મૂકતા.